અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા ધરણા કાર્યક્રમ, પીએમ મોદીના માતાના અપમાન સામે ભાજપનો વિરોધ. મોડાસા ખાતે ભાજપ પ્રમુખ તેમજ કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો. માતાનું અપમાન સહન નહીં કરે ગુજરાતના બેનરો સાથે વિરોધ. અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા ધરણા કાર્યક્રમ, પીએમ મોદીના માતાના અપમાન સામે ભાજપનો વિરોધ. મોડાસા ખાતે ભાજપ પ્રમુખ તેમજ કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો. માતાનું અપમાન સહન નહીં કરે ગુજરાતના બેનરો સાથે વિરોધ.
બિહારના એક જાહેર મંચ ઉપરથી કોંગ્રેસ અને આરજેડીના નેતાઓએ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને માતૃ વિશે જે અભદ્ર શબ્દો, બીભત્સ શબ્દોનો ઉપયોગ કરી અને એમના મધર વિશે ટિપ્પણી કરી, ત્યારે અમે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લો તેના વિરુદ્ધમાં આજે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અને કાર્યકર્તાઓ ધરણો યોજી અને કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ આ જે શબ્દ પ્રયોગ નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃ વિશે કર્યો છે એના માટે માફી માગે એવી માગ સાથે અમે ધરણા કરી અને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છીએ.